કૃષ્ણ કનૈયા લાલ કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય. ભજન રસમાં આપ સર્વે ભક્તોનું ફરીથી એકવાર સ્વાગત છે. આજે હું શ્રી રામચંદ્ર ભગવાન શબરીને શ્રી નવધા ભક્તિની વાત સમજાવે છે તે નિમિત્તનું ભજન રજૂ કરી રહી છું. જો આપને આ ભજન ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, શ્રી રામચંદ્ર ભગવાન કી જય. નવધા ભકતી શબરીને શ્રી રામ બતાવે, નવધા ભકતી શબરીને શ્રી રામ બતાવે, શબરીને નિમિત્ત બનાવી દુનિયાને સમજાવે રે, દુનિયાને સમજાવે. નવધા ભકતી શબરીને શ્રી રામ બતાવે. સંતોનો સત્સંગ એ તો ભકતી છે પહેલી, બીજી ભકતી કથા શ્રવણ એ છે બહુ સહેલી, ત્રીજી ભકતી ગુરુ ચરણની સેવાને ગણાવે રે, સેવાને ગણાવે. નવધા ભકતી શબરીને શ્રી રામ બતાવે. કપટ છોડી સરળ થઈને મારા ગુણ ગાય છે. ચોથી ભકતી આ રીતે સફળ તો થાય છે, શ્રદ્ધા રાખી મંત્ર જપે પાંચમી ગણાવે રે, પાંચમી ગણાવે. નવધા ભકતી શબરીને શ્રી રામ બતાવે. ઇન્દ્રિયોને વશમાં રાખો ઉત્તમ સ્વભાવ છે, સંતોનો ધર્મ પાળે હૈયે શુદ્ધ ભાવ છે. છઠ્ઠી ભકતી આ પ્રકારે રામજી ગણાવે રે, રામજી ગણાવે. નવધા ભકતી શબરીને શ્રી રામ બતાવે. સૃષ્ટિને મારામય જુએ ભકતી સાતમી, સૃષ્ટિને મારામય જુએ ભકતી સાતમી, સંતોષી થઈ રહેવું જગમાં ભકતી એ છે આઠમી. દોષ બીજાના કદી ન જોવા એવું સમજાવે રે, એવું સમજાવે. નવધા ભકતી શબરીને શ્રી રામ બતાવે. દંભ અને ચતુરાઈ છોડી રાખે જે સરળતા, સુખ દુઃખના પ્રસંગમાં રાખે મુજમાં દ્રઢતા. આ પ્રકારે નવમી ભક્તિ ભાવથી સમજાવે રે, ભાવથી સમજાવે. નવધા ભકતી શબરીને શ્રી રામ બતાવે, શબરીને નિમિત્ત બનાવી દુનિયાને સમજાવે રે, દુનિયાને સમજાવે. નવધા ભકતી શબરીને શ્રી રામ બતાવે. શ્રી રામચંદ્ર ભગવાન કી જય, બાળકૃષ્ણ લાલ કી જય, દેવાધિદેવ મહાદેવ કી જય.